જય માતાજી મિત્રો, અમે અત્યારે જઈ રહ્યા છીએ જૂનાગઢ. જૂનાગઢ અહીંથી વીસેક કિલોમીટર જેવું દૂર છે મિત્રો. હાલો, ત્યારે અમે આવી ગયા છીએ અત્યારે જૂનાગઢ. અહીંથી ડાયરેક્ટ અમે ભવનાથ પહેલાં જવાના છીએ. ના રૂમ રાખીને પછી આ એક દિવસ રોકાવાનું છે ને સવારમાં ગિરનાર ચડવાનું છે. આપણે ક્યાં જવાનું છે મિત્રો? એનો નજારો જોવો જો મિત્રો, બાકી નજારો જોવો, જંગલી જંગલ છે બાકી. જૂનાગઢ તો મિત્રો આવવાની જરૂર જ છે, એકવાર તો જવું જ જોઈએ મિત્રો. બાકી હાલો, અત્યારથી દામાકુંડ અત્યારે આવી ગયું છે મિત્રો.
આ દામાકુંડ છે મિત્રો.
આ છે દામાકુંડ મિત્રો. આ છે આપણે જૂનો બહુ ડેમ છે. અહીંયા પણ ફરવા જેવું છે, બહુ મજા આવે છે અહીંયા, નજારો જોરદાર લાગે. આ થાકી ગયા છે એ પણ ધીમે ધીમે ચડવું તો જોહે છે મિત્રો. અત્યારે અમે આવી ગયા છીએ અંબાજી અને પગ બહુ દુખે છે મિત્રો. એમાં આજે પવનની હિસાબે રોપવે પણ બંધ છે.
હાલો, ત્યારે અમે અંબાજીથી હવે દત્તાત્રેય જઈ રહ્યા છીએ. અહીંનો નજારો જો એકદમ જોરદાર લાગે છે. ધુમ્મસ ધુમ્મસ છે, જાણે સ્વર્ગમાં વયા ગયા હોય એવું લાગે છે મિત્રો. જાણે વાદળમાં સમાઈ ગયા હોય ને એવું લાગે છે આપણને. વાદળ બધા નીચે રહી ગયા ને આપણે ઉપર વયા ગયા હોય એવું લાગે છે. જો પવન બહુ છે અને ધુમ્મસ બહુ છે મિત્રો. શરૂઆતમાં બહુ થાક લાગે છે, પણ ઉપર ચડી ગયા ને પછી બહુ મજા આવે મિત્રો. જાણે સ્વર્ગમાં વયા ગયા હોય એવું લાગે મિત્રો. અમે ઓછામાં ઓછા બેથી ત્રણ કલાક જેવું ઉપર રહ્યા છે મિત્રો, પણ મજા જ આવી ગઈ. તો વાદળા નીચે વયા ગયા મિત્રો બધા. જો આપણને એમ લાગે કે વાદળા નીચે છે ને આપણે ઉપર હોય એવું લાગે. બાકી જુનાગઢ આવ્યા જેવું છે મિત્રો, એકવાર તો આવવાનું જ છે હો. બાકી આ અમારા મુકાભાઈ થાકી ગયા, નિરાંતે બેસી ગયા છે. હાલો, ત્યારે મળીશું નેક્સ્ટ વિડીયોમાં.